જો વાલા ગુણાતીતાનંદ સ્વામી પોતાની વાતોમાં શું લખે છે તે જો. સ્વામી પોતાની વાતોમાં લખે છે, ન અહમ યાની તીર્થાની ન દેવા મૃચ્છી લામયા તે પુનમ ત્યરુ કાલેન દર્શના દેવ સાધવઃ. આ શ્લોકનો અર્થ એમ કહે છે કે તીર્થ અને પ્રતિમાથી ઉરુકાળે કલ્યાણ થાય છે. અને સાધુ પુરુષના દર્શનથી તત્કાળ મોક્ષ થાય છે. સ્વામી ગુણાતીતાનંદજી એમ કહે છે કે તીર્થ કરવાથી અને પ્રતિમાઓની આરાધના અને પૂજા કરવાથી ઉરુકાળે કલ્યાણ થાય છે. ઉરુકાળ એટલે અનેક જન્મ. આજ આપણે ભક્તિ કરતા હોઈએ, આજ આપણે કલ્યાણના માર્ગમાં આપણે આવ્યા છીએ અને આપણે ભક્તિ કરીએ છીએ, આપણે તીર્થ કરીએ છીએ અને ભગવાન શ્રીહરિની આપણે પૂજાઓ કરતા હોઈએ, જેને જે મૂર્તિ મળી છે બસ એની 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 પૂજા કરતો હોય તો એનું કલ્યાણ જરૂર થાય છે. પરંતુ એ ઉરુકાળે કલ્યાણ થાય. ઉરુકાળ એટલે અનંત જન્મ આપણા વીતી જાય ત્યારે સંસ્કારોને ઉદય થતા થતા આપણું કલ્યાણ થાય. અને સાધુ પુરુષના તો દર્શનથી જ કલ્યાણ થાય. આગળ જે લખે છે એમાં તીર્થ કરવાથી અને પ્રતિમાઓની સેવા કરવાથી કેટલું કેટલું સાધન તમારે કરવું પડે. આપણે એક સેવા કરવી હોય છે તો આપણે કેટલું કરવું પડશે? આપણે સમયનો દસમો ભાગ મૂકવો પડે, આપણું ધનનો દસમો ભાગ મૂકવો પડે, મંદિરની અંદર નિત્ય જવું પડે, ત્યાં આગળ દર્શન કરવા પડે, ત્યાં પ્રદક્ષિણાઓ કરવી પડે, ત્યાં દંડવત કરવા પડે, ભગવદ વાર્તા કરવી પડે, મંદિરની સેવા કરવી પડે, માળા કરવી પડે, માનસી કરવી પડે, જપ કરવા પડે, તીર્થ કરવા પડે, વ્રતો કરવા પડે. આ બધું જ કરવું પડે છે. આ બધી સેવા છે, દેવની સેવા છે આ બધી. એવું તીર્થ અને સેવા કરવાથી કલ્યાણ જરૂર થાય છે, પરંતુ આ જન્મે નહીં, બીજા કેટલાય જન્મ એના જ્યારે થાય છે ત્યારે આ બધા સંસ્કારોને ઉદય થતા થતા એનું કલ્યાણ થાય છે.